અને ફરિયાદી રતનબેન કલ્યાણ વેકરિયાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ત્યારે પ્રેમિલા ખિમજી કલ્યાણ વેકરિયા પુરુષોત્તમ ખિમજી કલ્યાણ વેકરિયા નરેન્દ્ર ખિમજી કલ્યાણ વેકરિયા દક્ષાબેન નરેન્દ્ર વેકરિયા અને મોનિકા ખિમજી કલ્યાણ વેકરિયા આ તમામ વિરુદ્ધ તથા તપાસ દરમિયાન જેમના નામ ખુલે તે તમામ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની જોગવાઈ તળે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ડીએસપી સાહેબ શ્રી પશ્ચિમ કચ્છ વિભાગ ભુજ કચ્છની રજૂઆત રતનબેન કલ્યાણ દીકરીયા ગામ બળદિયા મેં એ રજૂઆત કરી છે કે મારું મકાન છે મને બાણું તાણું મકાન જડી છે સરકાર શ્રી આપી છે સો રસ વાલ હું નિરાધાર બેન છું એમ મને પ્લોટ મળ્યો છે તો હવે એમાં પહેલેથી મારો ભાઈ ખીમજી કલ્યાણ વારંવાર મને હેરાન કરી અને એ ગુજરી ગયો હવે એ મારા ભાઈના ઘરવારી પ્રેમભાઈ ખીમજી અને એનો દીકરો પુરુષોત્તમ એનો દીકરો નરેન્દ્ર ખીમજી અને એની ઘરવાળી દક્ષા નરેન્દ્ર અને પછી મોનિકા એ મારા મારા ઘરમાં હું હતી નહીં એ કે સાડા અગિયાર હું દવાખાને ગઈ મારી આંખમાં મોતીઓ છે તો દવાખાને ડૉક્ટરે બતાવવાનું કીધું હતું મને તાવ આવી ગયો હતો તો હું દવાખાને ગઈ અને મારે ગયા પછી મારી ગેરહાજરીમાં મકાનમાં બધા તાળા તોડી નાખ્યા અને ઘરમાં ઘૂસી જ મારું સમાન બધું બારે નાખી દીધું બધું સારું સામાન બારે નાખી દીધું પંખા સહિત ઉતારીને બધું બહારે ફેંકી દીધું એમાં ઘણી બધી વસ્તુ અને હવે પોતે પોતાનું સામાન નાખી દીધું અને મારી વસ્તુ બે લાખ રૂપિયા હતા બીજાને ચૂકવાના હતા એમાં મને વાપરવા માટે હતા અને બીજાને ચૂકવા ચૂકવાના અને સાત તો દાગી ન હતો સોનું એમાં અમારી વહુનું વેગું હતું એટલે મારું એ દાગીના હતા બીજું ઘરનું ઘર સમાન એ પણ કાંઈ જળતું નથી મારી પાસબુક પાસપોર્ટ કે મારા મારા દીકરાના ઘરના દસ્તાવેજ કે મારા દસ્તાવેજ એ પણ કાંઈ જળતું નથી અને ઘરની ચાવી મારા દીકરાના ઘરની ચાવી એ પણ ગેટની ચાવી એ પણ મળતી નથી હોડાની ચાવી મળતી એની એક્ટિવા છે એની ચાવી પણ નથી એ મળતી નથી તો આજે ડીએસપીમાં જઈને આ અરજી કરી છે અને આજે ફરિયાદ કરી છે અને કલેક્ટર સાહેબ કને પણ ફરિયાદ કરી છે અને પછી આ આઈજી સાહેબ પાસે જશે અને આ મારું એટલી માંગ છે કે ગમે મેમ કરીને મને મેરબન સાહેબ હું ગરીબ બાઈ છું અને તમે મને ન્યાય અપાવો હું હું રોડમાંથી આવી પડી દીકરાનું કરતા નાનું એ હું માહું ક્યાં એ કને તમે મને ન્યાય અપાવો મને સરકારશ્રીએ આપ્યું છે પંચાયતના રેકોર્ડ માર્કને અને આચા છે અને ઊંધું ચિતુ એને જે જે તે ઊંધું ચિત્તું કોર્ટમાં સમજાવી અને મને આ એમ નેમ હેરાન કરે છે